નમસ્કાર. ગુજરાતના હોમ મિનિસ્ટર સાહેબ હર્ષ સંઘવીભાઈ ગઈકાલે જાહેરાત કરી હતી ગણેશ સ્પર્ધાને લઈને. અમે એનો કોઈ રિપ્લાય આપશે, કોઈ રાજકીય દળ, ચાહે કોંગ્રેસ હોય ચાહે આપ હોય, કોઈ પણ રાજકીય પક્ષ આના વિશે બોલે એવું પ્રતીક્ષા કરી રહ્યા હતા, પરંતુ કોઈ ન બોલતા આજે અમારે છેવટે સામાજિક કાર્યકર્તા તરીકે અમારી ફરજ પડી છે કે આનો અમે જવાબ આપીએ. હોમ મિનિસ્ટર સાહેબ પોતાના કાર્યકાળમાં સદંતર નિષ્ફળ ગયા છે. કોઈ પણ તમે સંજોગ લઈ લો, આખા રાજ્યમાં જે રીતનું દારૂનું વલણ, જે રીતે ડ્રગ્સ, જે રીતે લોકો સાથે વ્યવહાર થઈ રહ્યો છે, જે રીતના મર્ડરો, જે રીતના બલાત્કાર, જે રીતના ચારે બાજુનો માહોલ છે, એ બધું છોડીને, એ બધું છુપાઈને જે રીતના મોટા મોટા જે કૌભાંડો થયા છે, જે સરકારની જે રીતની નિષ્ફળતા છે, ગંભીરા બ્રિજને લઈ લો, સુરતના ક્લાસીસને જોઈ લો, ભરૂચના સ્કૂલને જોઈ લો, તમે કયા ક્ષેત્રે ઉનાના બ્રિજને જોઈ લો, રાજકોટના ગેમ ઝોનને જોઈ લો, દરેક ક્ષેત્રે ગુજરાતના રાજ્યના લોકો હેરાન પરેશાન છે. અને તેમ છતાં પણ દેશના સૈનિકોને ઓપરેશન સિંદૂરના નામ પર લોકોને લોભામણી જાહેરાતો કરે છે કે તમે આનું ડેકોરેશન કરો, આનું સારું બતાવો. સમાજમાં પોતાની છબી જ્યારે ખરાબ થઈ ચૂકી છે તો એને સુધારવા માટે સૈનિકોનો ફાયદો લે, તેમના બલિદાનનો ફાયદો લે. આ કોઈ પણ રાજ્ય હોય, ચાહે ગુજરાત હોય ચાહે ભારત દેશનું કોઈ પણ રાજ્ય હોય, આ અસ્વીકાર્ય છે. આ રાષ્ટ્રના લોકો સાથે દેશદ્રોહ કહેવાય. આ બાબત પર એ હોમ મિનિસ્ટરને ધ્યાન જાય, એમની પાર્ટીના સૌ લોકોને ધ્યાન જાય, તેની માટે અમે પણ એક સામાજિક કાર્યકર્તા તરીકે એક ગણેશ સ્પર્ધા કે જેમાં સુંદર ડેકોરેશન હોમ મિનિસ્ટરના વિધાનસભા ક્ષેત્ર જે સુરતમાં છે, એમના જે બસો પંચાવન બૂથ છે, એ તમામ જગ્યા પર હોમ મિનિસ્ટરના વિધાનસભાના ક્ષેત્રમાં ગણેશ સ્પર્ધાનું આયોજન અમે કરીએ છીએ. એમના બૂથની અંદર આવતા જેટલા સોસાયટી છે, એપાર્ટમેન્ટ છે, એમના લોકો છે, એ લોકો માટે છેલ્લા દસ વર્ષમાં ગુજરાત સરકારની જેટલી પણ નિષ્ફળતા છે, જેટલા પણ એમના બનાવ છે, ડ્રગ્સના હોય, પોલીસના હોય, લોકો પાસે લાંચ રૂશ્વતના હોય, ટ્રાફિકના નામ પર તોડબાજીના હોય, ચાહે તમે આ બ્રિજની દુર્ઘટના લઈ લો, ઉનાનું લઈ લો, રાજકોટની ગેમ ઝોનનું લઈ લો, ભરૂચની હોસ્પિટલનું લઈ લો, સુરતના જે આપણા ક્લાસીસના બાળકો વિદ્યાર્થીઓ સળગી ગયા હતા એનું ડેકોરેશન લઈ લો, કોઈ પણ આ સરકારનું નિષ્ફળતાનું તમે ડેકોરેશન કરો, અમે પણ તમને ઇનામની જાહેરાત કરીએ છીએ. જે સારામાં સારું ડેકોરેશન કરશે એમને અમે પાંચ લાખ રૂપિયા એક મંડળને આપવાની જાહેરાત કરીએ છીએ અને વચન છે કે સ્વેજલ વ્યાસે જે કીધું છે એ દર વખતે કરે છે અને આ વખતે પણ અમે છાતી ઠોકીને કહીએ છીએ કે જે પણ સારું સુંદર એવું ડેકોરેશન ત્યાં કરશે, જેથી હોમ મિનિસ્ટરને ખબર પડે કે સૈનિકોનું બલિદાન, સૈનિકોનું ગર્વ, સૈનિકોનું શ્રેષ્ઠતાનો ફાયદો રાજકીય રીતે પોતાના રાજ્યમાં જે લઈ રહ્યા છે તે ના લેવો જોઈએ અને રાજકીય પક્ષના જે કોઈ આગેવાનો છે એ લોકોએ આવા લોકોને રાજકીય ફાયદો ઉઠાવતા હોય એમને રોકવા જોઈએ. એની માટેની અમારી આ પહેલ છે અને આ પહેલના ભાગરૂપે અમે પણ એક જાહેરાત કરી છે, જેમ હોમ મિનિસ્ટરે એમના વિસ્તારમાં જાહેરાત કરી છે.